ધારી ખાતે મોહરમ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધારી હિમખીમડીપરાથી શરૂ થઈ શહેરના વિવિધ રાજમાર્ગો પર કલાત્મક તાજિયા પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેને લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. આ ભવ્ય તાજિયા જોવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા. ચૌદસો વર્ષ પહેલા કરબલામાં શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા આ શોક પર્વ મનાવવામાં આવે છે. આ પ્રસંગે ધારી પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો.
અંદર ઘણા સમયથી તાજિયાનું એનું મનાવવામાં આવે છે મુસ્લિમો દ્વારા, મુસ્લિમ સમાજ દ્વારા. ને તાજિયા એક કોમી એકતાનું પ્રતીક છે. નારી માટે વર્ષોથી કે ભાઈ હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ ભેગા મળીને તાજિયાનું આયોજન કરે છે ને સાથે મળીને આખું વ્યવસ્થિત રીતે આખું આયોજન થાય છે. ને તાજિયાના ફરવા માટે હિમખીમડી વિસ્તાર ને બે તાજિયા બનાવવામાં આવેલા છે. હિમખીમડીને એક અમારા મુસ્લિમ સમાજનો તાજિયો અને હિમખીમડીવાળા વિસ્તાર છે, વિસ્તારવાળા એક માનતાનો તાજિયો બનાવેલો છે. કે તાજિયાના અમારે બહુ સારું રીતે આયોજન કરે છે અને બહુ વ્યવસ્થિત રીતે અને ફરવા માટે ઉપલા કોટર, નીચલા કોટર, પછી ઉધાનસાપીની દરગાહ અને જે મેન જગ્યા અમારી છે જ્યાં દર વર્ષની માફક તાજિયાનું જે બેઠક અને અમારી જે બેહાડવાની જગ્યા છે ત્યાં બેહાડવામાં આવે છે અને બીજે દિવસે રાબેતા મુજબ અમારા રૂટ મુજબ કબ્રસ્તાન લગી લઈ જવામાં આવે છે.
અસલામ આલેકુમ. આજ રોજ જે ઇમામે હુસેન રદી અલ્લાહ ચૌદસો વર્ષ પહેલાં જે ઇમામે અલી મકામે કરબલાની અંદર પોતાનું સર અને બોતેર શહીદ એની સાથે થયા, પણ સચ્ચાઈની જે જીત થઈ, ઇમામે હુસેન રદી અલ્લાહે પાણી ઉપર પણ યઝીદોએ, બાતિલોએ, કાતિલોએ પહેરા લગાવ્યા, પણ સચ્ચાઈની રાહ ન મૂકી. અને આજની દિવસની અંદર જે ઇમામે હુસેન રદી અલ્લાહે પૂરી દુનિયાને પરચમ આપ્યો અને સચ્ચાઈની જીત થઈ, એવી જ રીતે ઇમામે હુસેન રદી અલ્લાહને આજ લોકો હજારો નહીં, કરોડો નહીં, લાખો અને અને દુનિયા પૂરી એ એની સચ્ચાઈને આજ પણ યાદ કરે છે. અને ઇમામે અલી મકામે જે અપને પરચમ આપ્યો, આજની તારીખની અંદર હરેક ઇન્સાનને ઇન્સાનિયતનો જે પરચમ આપ્યો પૂરી દુનિયાની અંદર, કે દુનિયાની અંદર સચ્ચાઈથી રહેવું, સચ્ચાઈથી હંધાઈને હારે જીવવું અને સચ્ચાઈની સાથે મરી જવું, કોઈ પણ નબળા કામો, ખરાબ કામોથી દૂર રહેવું અને એક થઈ બધાની સાથે ઇન્સાનિયતથી રહેવું, એવું ઇમામે અલી મકામે પરચમ આપ્યો. અસલામ આલેકુમ.